આજે નર્મદા જિલ્લામાં ગરુડેશ્વર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ પોતાના પ્રશ્નો લઈને આવ્યા છે. સૌથી મોટો પ્રશ્ન છે કે સરદાર સાહેબની આખા વિશ્વ વિખ્યાત પ્રતિમા બનાવી, અહીંયા નર્મદા ડેમ છે, પણ જેમ દીવા તળે અંધારું હોય એ રીતે અહીંના સ્થાનિક આદિવાસી યુવાનોને રોજગાર નથી મળતો. તમામ જેટલા સરકારી કે અર્ધ સરકારી સંસ્થાઓ છે એમાં સ્થાનિક લોકોને 85% જે રોજગાર આપવાનો કાયદો પરિપત્ર છે એનું સરેઆમ ઉલ્લંઘન થાય છે. અહીંયા જે વીઆર બનાવવામાં આવ્યો અને એના કારણે જે અનેક ગામો ડૂબમાં જાય છે.
અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવેલું છે એટલું મોટું, તો અમારે ત્યાં અમારા આદિવાસી લોકોને રોજગારી આપેલી છે. તો અમારા રિક્ષાવાળા જાય છે ભાઈઓ, તો એમને એવું કહેવામાં આવે કે તમે પાસ લાવો. હવે છોકરાઓ પાસ લેવા જાય તો એવું કહે કે સ્થાનિક માણસને પાસ નહીં મળે. તો હવે છોકરાઓને ગેટથી જવા નથી દેતા અંદર, અને પોલીસ એસઆરપી એમની દાદાગીરી કરી રહ્યા છે. તો હવે આ લોકોનો પરિવાર કેમનું ચાલશે? એક રિક્ષા ચલાવીને ભાઈ પરિવાર એમનું ચલાવી રહ્યા છે, તો હવે એમનું કઈ રીતના ચાલશે? એટલે આ સરકારને હું એ જ વિનંતી કરું છું કે મારા વહેલી તકે મારા ભાઈઓને નિરાકરણ આપે. અને બીજી વાત, 182 મીટરનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનેલું છે, એમાં જે રોજગારી આપેલી હતી એને પણ એવું કહેવામાં આવે કે તમે આમ આદમી પાર્ટીમાં ફરો છો, તમે આમ ફરો છો, એમ કરીને માણસોને રોજગારી નથી આપી, એને કાઢી મૂકવામાં આવ્યા છે. અને ઘણીવાર અમે રજૂઆત કરવા ગયા ત્યારે એવું કે સાહેબ નથી એમ. આગલા દિવસ જઈએ તો નથી એમ કે, તો બીજા દિવસ સાહેબ આવીને ખુરશીમાં ક્યાંથી બેસી જાય છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.